ભાવનગરના ચિત્રા વિસ્તારના ખોડીયાર ચોક મફતનગરમાં પિતા પુત્ર ઉપર કરવામાં આવ્યો ઘાતક હુમલો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના ચિત્રા બેંક કોલોની ખાતે રહેતા રાજુભાઈ હીરાભાઈ ચોસલા ચિત્રા વિસ્તારના ખોડીયાર ચોક મફતનગર વિસ્તારમાં દૂધ લેવા માટે ગયા હોય ત્યાં તેમના મિત્ર સાથે ઊભા હતા. તે સમયે ટકી નામનો વ્યક્તિ સ્કોર્પિયો ગાડી લઈને આવ્યો અને તેમની સાથે બોલાચાલી થઈ હોય ત્યારે રાજુભાઈ તથા તેમના પિતા હીરાભાઈ કરમણભાઈ ચોસલા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે છ થી સાત લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવની જાણ બોરતળાવ પોલીસને થતાં બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ઇજાગ્રસ્ત વ્યક્તિએ જણાવ્યું હતું કે સામેના લોકો દ્વારા તે વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોય અને અવારનવાર લોકો સાથે માથાકૂટ કરતા હોય તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે કેટલાક લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાય છે અને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.